તમામ શ્રોતાઓને મારો નમસ્કાર. આજનો વિષય છે એ દરેક ગૃહિણી માટે ખૂબ જ ઉપયોગી, ગૃહિણીઓ કેવી રીતે વધારાની આવક મેળવી શકે. ઘણા લોકો માને છે કે એક ગૃહિણીનો જિંદગીમાં મુખ્ય કામ છે ઘર સંભાળવું, પરિવારમાં સહયોગ આપવો. પરંતુ આજના સમયની તકો અને ઇન્ટરનેટની સુવિધાઓ સાથે ગૃહિણીઓ માટે પણ ઘણી રીતે પોતાના કુટુંબમાં નાણાકીય સહાય આપવામાં ઘણું યોગદાન આપી શકાય છે. શું તમે પણ તમારા ઘરના કામકાજ અને દિનચર્યામાંથી સમય કાઢીને થોડી વધારાની કમાણી કરવા ઈચ્છો છો? તો આ વિડિયો ખાસ તમારા માટે જ છે. જો તમને આ વિડિયો પસંદ આવે તો અવશ્ય લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેવું. તે અમને વધુ મૂલ્યવાન માહિતી આપતી વિડિયોઝ બનાવવામાં પ્રોત્સાહન આપે છે. આજના યુગમાં ફક્ત ઘરની મર્યાદામાં કામ કરવાનો સમય ગયો. હવે ગૃહિણીઓ ઘરમાં બેસીને પણ વધારાની આવક મેળવી શકે છે. આમાંનો પહેલો અને સહેલો રસ્તો છે તમારા પોતાના કૌશલ અને હુન્નરનો ઉપયોગ કરવો. ચાલો આજે આપણે કેટલાક એવા રસ્તાઓ અંગે જાણીએ કે જેના દ્વારા આપ સરળતાથી કમાણી શરૂ કરી શકો છો. કે કસ્ટમાઇઝડ કુકિંગ સર્વિસીસ અથવા હોમમેડ ફૂડ ડિલિવરી. ઘણા લોકો આજે બજારનું ખાવાથી કંટાળી ગયા છે અને ઘરે બનેલું સ્વાદિષ્ટ, શુદ્ધ ખાવાનું ઈચ્છે છે. જો તમને રસોઈમાં રસ છે, તો તમે તમારા ઘરે બેસીને જ હોમમેડ ફૂડની સેવા શરૂ કરી શકો છો. તેની શરૂઆતમાં તમે નજીકના નાતીસગા કે મિત્રો માટે કુકિંગ સર્વિસ શરૂ કરી શકો છો અને જો આ સારી રીતે ચાલે તો તેને ઓનલાઈન પ્લેટફોર્મમાં પણ રજૂ કરી શકો છો. વોટ્સએપ ગ્રુપ કે ઇન્સ્ટાગ્રામ પર તમારા ગ્રાહકો જોડવા અને સ્પેશિયલ ઓફર્સ રજૂ કરવી સરળ છે. 2. સબ્જેક્ટ ટ્યુશન અથવા લેંગ્વેજ ટ્યુટરિંગ. જો તમને અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન જેવા વિષયોમાં કુશળતા છે, તો તમે આને ઉપયોગ કરી ટ્યુશન ક્લાસીસ શરૂ કરી શકો છો. જો તમે અન્ય ભાષાઓમાં કુશળ છો, તો પણ તે ભણાવીને આવક મેળવી શકાય છે. આજે ઇન્ટરનેટ પર ઓનલાઈન ભણાવવાની તકો વધતી જાય છે અને તમે ફક્ત એક ફોન અથવા લેપટોપની મદદથી વિદ્યાર્થીઓને ભણાવી શકો છો. 3. એમ્બ્રોઇડરી કામ. જો તમને કાપડની કઢાઈ, બુટિક જેવી વસ્તુઓ બનાવવામાં રસ હોય, તો આ તમારી આવક માટે શ્રેષ્ઠ વિકલ્પ બની શકે છે. આજકાલ કસ્ટમાઇઝ કાપડ, પેટર્ન અને એમ્બ્રોઇડરીવાળા કપડાનો ખૂબ જ ક્રેઝ છે. તમે સૌપ્રથમ તમારા પડોશમાં અથવા નજીકના વિસ્તારમાં તમારી કૃતિઓને પોર્ટફોલિયો તરીકે રજૂ કરી શકો છો. સમય જતાં સોશિયલ મીડિયા જેવા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર તમારા પેજ દ્વારા ગ્રાહકો સાથે સીધો સંપર્ક કરી શકો છો. 4. બ્લોગિંગ અને કન્ટેન્ટ રાઇટિંગ. લેખન અને નવી માહિતી વિતરણમાં રસ છે? તો બ્લોગિંગ અને કન્ટેન્ટ રાઇટિંગ એવી વસ્તુ છે જેને આજકાલ લોકોએ ગમાવવી શરૂ કરી છે.
તમે તમારા મનગમતા વિષય, જેમ કે કુકિંગ, હેલ્થ કે વેલનેસ પર બ્લોગ્સ લખી શકો છો. તમે આ માટે ફ્રી બ્લોગિંગ પ્લેટફોર્મ જેવા કે વર્ડપ્રેસ કે બ્લોગરથી શરૂઆત કરી શકો છો. સમય જતાં રીડર્સ વધે તેમ તમને એડ્સ કે સ્પોન્સર્ડ કન્ટેન્ટ દ્વારા આવક મેળવવા મળશે. 5. યુટ્યુબ પર કુકિંગ અથવા ક્રાફ્ટ ચેનલ શરૂ કરવી. યુટ્યુબ ચેનલ આજે કમાણી માટે શ્રેષ્ઠ વિકલ્પોમાંનું એક છે. જો તમને રસોઈ, કલાકૃતિઓ, કેળવણી જેવી કોઈ વસ્તુમાં કુશળતા છે, તો તેને વિડિયો રૂપે રેકોર્ડ કરી યુટ્યુબ પર અપલોડ કરો. જો તમારો કન્ટેન્ટ શ્રેષ્ઠ હોય તો વ્યૂઅર્સ વધશે અને તમારા ચેનલના સબસ્ક્રાઇબર્સ અને વ્યૂઝ વધે તેમ તમને પણ ઇન્કમ વધતી જાય છે. તમે આ વિડિયો દ્વારા વિવિધ બ્રાન્ડ્સ સાથે પણ ટાઈઅપ કરી શકો છો. 6. કસ્ટમાઇઝ પેકિંગ અથવા ગિફ્ટ હેમ્પર્સ બનાવવું. અગાઉના સમયની તુલનામાં આજે લોકો કસ્ટમાઇઝ કરેલ પેકિંગમાં મોખરે છે. આજકાલ વિશિષ્ટ તહેવારો કે પ્રસંગો માટે કસ્ટમાઇઝ પેકેજિંગ સર્વિસની માંગ વધી રહી છે. આ ક્ષેત્રમાં તમે પેકિંગ અને ગિફ્ટ હેમ્પર્સ બનાવી તેને લોકો સુધી પહોંચાડી શકો છો. આ માટે વોટ્સએપ ગ્રુપ અને ઇન્સ્ટાગ્રામનું માર્કેટિંગ કરવું એક સારો વિકલ્પ છે. 7. ફ્રીલાન્સ ડિઝાઇન અને ડિજિટલ માર્કેટિંગ. જો તમને ડિઝાઇનિંગ અથવા ડિજિટલ માર્કેટિંગનું ટેલેન્ટ છે, તો તેવું કામ પણ ફ્રીલાન્સિંગ પ્લેટફોર્મ્સ પર જોઈ શકાય છે. ફ્રીલાન્સ ડિઝાઇનિંગ, લોગો, બેનર અથવા કોમ્પ્યુટર પર આર્ટવર્ક કરી તેના દ્વારા કમાણી કરી શકાય છે. 8. ઘરે યોગા, ઝુંબા કે ડાન્સ ક્લાસીસ શરૂ કરવી. આજકાલ લોકો આરોગ્ય તરફ વધુ જાગૃત થયા છે અને આથી યોગા, ઝુંબા કે ડાન્સમાં રસ પેદા થયો છે. જો તમને આ કોઈ કૌશલમાં પારંગતતા હોય તો નજીકમાં અથવા ઓનલાઈન શરૂ કરી શકો છો. આ વિડીયોમાં બતાવેલા કોઈ પણ પગલાંથી તમે ન ફક્ત ઘરના ખર્ચમાં સહાયરૂપ બની શકો છો, પરંતુ નવા કૌશલ્ય શીખીને પણ પોતાને વધુ મજબૂત બનાવી શકો છો. તેથી આજે જ કોઈ એક પગલું ઉઠાવો અને તમારી આવકમાં વધારો લાવવાનું શરૂ કરો. તો મિત્રો, આ માહિતી કેવી લાગી? જો તમને આ વિડિયો ઉપયોગી લાગે તો લાઇક કરવાનું, શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.